નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. મિત્રો, ક્યાં ક્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ, ગુજરાતના કયા જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું? તો મિત્રો, આજે આપણે વરસાદની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જાણીશું. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં પણ આગામી 48 કલાક દરમિયાન ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદની સંભાવના છે. હાલમાં ગુજરાત ઉપર એકસાથે ચાર ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને કેન્દ્રીય શાસિત પ્રદેશ દમણ અને દાદરા અને નગર હવેલીનો સમાવેશ થાય છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.